દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે અમારા જ ગામના ભૂતપૂર્વ સરપંચ અને પટેલ સમાજના પ્રમુખ એવા નીરવભાઈને મળવા આવ્યો છું. બહુ ખાસ મહત્વનો વિડીયો છે. જેને ઓવરવેટ છે, વધારે પડતું વજન છે, જેને પેટ ઉપર ચરબી વધારે છે, જેની ચરબી આગળ નીકળી છે, એ ખાસ વિડીયોને અંત સુધી જોજો. હેડિંગમાં તમે જોયું કે કોઈ પણ ડાયેટિંગ કે કસરત વગર એમને 10 કિલો વજન ઘટાડ્યું છે. કેવી રીતે, એમની પાસેથી આપણે વિગતે આ વાત સમજીશું. તો નીરવભાઈ, તમારું વજન ઘટાડવાનો વિચાર તમને કેવી રીતે આવ્યો?
પહેલાં તો સર્વેને મારા જય ભગવાન. હું મારી આ નાની ઉંમરે મારે કમરનું ઓપરેશન કરાવવું પડ્યું.
બરાબર.
કમરનું ઓપરેશન એટલા માટે કરાવવું પડ્યું કે મારું વેઇટ વધારે હતું, વજન વધારે હતું, એ જેના કારણે મણકાની ગાદી દબાઈ અને બહાર આવી અને નસ દબાતી હતી.
તે વખતે આશરે કેટલું વજન હતું?
ત્યારે મારું વજન 92 કિલો હતું.
92 કિલો, ઓહ.
હા, 92, 92 કિલો વજન હતું.
92 કિલો.
એટલે ત્યારે બહુ જ 5 વર્ષ મેં સહન કર્યું દુઃખ આ ગાદીનું. પછી ઘણી બધી સલાહો લીધા પછી આ નાની ઉંમરે મારે કમરનું ઓપરેશન, જે લોકો બહુ જોખમકારક સમજે છે, તે છતાંય મારે ઓપરેશન કરાવવું પડ્યું.
જોખમકારક, હા.
ઓપરેશન સક્સેસ રહ્યું. પરંતુ જ્યારે ઓપરેશનની ટ્રીટમેન્ટ પૂરી થઈ ત્યારે ડૉક્ટરે એવી સલાહ આપી કે તમારે ફરીથી આ દુઃખમાં ના જવું તો તમારે વજન તમારું ઘટાડવું પડશે.
ના જવું હોય પડે, બરાબર.
એના કારણે મેં ઘણા બધા પ્રયત્નો કર્યા, કારણ કે કમરનું ઓપરેશન હતું એટલે
એટલે એક્સરસાઇઝ ના થાય, કસરત ના થાય.
એક્સરસાઇઝ મારથી થાય એવી નહોતી.
ના થાય, ના ના થાય.
બીજી કોઈ જગ્યાએ કોઈ ડૉક્ટર પાસે જઈ અને એક્સરસાઇઝ લઈ શકું એમ પણ નહોતું.
એમ નહોતું, બરાબર છે.
એટલે ઘણા બધા પ્રયત્નો કરવા છતાંય વજન લોસ નહોતું થતું.
નહોતું થતું.
પછી મોબાઈલમાં દેખતા દેખતા કોઈક જગ્યાએ મને એવું દેખવા મળ્યું કે તમે જે 24 કલાકમાં જમવાનું, સવારથી ઉઠો તો સાંજે સૂઈ જાઓ ત્યાં સુધી ખાવાની આદત આપણને હોય છે. મને તો મને કે એવી આદત હતી કે હું રાત્રે સૂઈ જાઉં ને તો મારા બેડની પાછળ બી બોટલમાં કાજુ બદામ કે ચવાણું આવું તેવું બધું રાખીને
<laughs> હા, એટલે રાતે 12 વાગે ડબ્બા ડબ્બા ફંફોડવાના.
જ્યાં સુધી સૂઈ ના જાઉં ત્યાં સુધી ખા ખા જ આપણી ઘંટી ચાલુ જ એના કારણે વજન મારું ઘટતું જ નહોતું.
તો સુધી ચાલુ જ. ઘંટી ચાલુ જ હોય.
પણ મેં એ વસ્તુ જોયા પછી મેં એમાં અભ્યાસ કર્યો તો મને એમાં એવો અભ્યાસ હતો કે તમે 24 કલાકમાં તમારું જમવાનું 8 કલાક રાખો અને 16 કલાક પેટને આરામ આપો.
ઘટતું નહોતું. બાકીના. ઇન્ટરમીડિયેટ ફાસ્ટિંગ કે છે.
હા, બસ.
બરાબર.
એ જ હતું, એવું જ લખેલું હતું. એટલે એમાં એવું લખેલું હતું કે તમારે 8 કલાકમાં જે ખાવું હોય ખાવાનું, એમાં કોઈ ચરી નહીં, કોઈ પાબંદી નથી.
કોઈ પરેજી નહીં.
કોઈ જ પરેજી નહીં. 8 કલાકમાં તમારે જે ખાવું હોય, જેટલું ખાવું હોય એટલું ખાવાનું.
ખાવાનું.
બાકીના 16 કલાકમાં પાણી સિવાય કશું નહીં લેવાનું.
બરાબર.
આજે મને 363 દિવસ પૂરા થવાયા.
પૂરા થયા.
363 દિવસ આજે મારે પૂરા થાય છે.
બરાબર.
આમાં કમ્પ્લીટ મારું અત્યારે 91 કિલો વજન થઈ ગયું છે.
બરાબર.
91થી 81 કિલો, જ્યારે ઓપરેશન કરાયું અને 92 કિલોથી 91 કિલો થઈ ગયું હતું ઓપરેશન પછી મારું.
હા હા 92 કિલોથી 91.
પણ પછી આજની તારીખમાં આજે મારું 81 કિલો વજન થઈ ગયું.
81 કિલો એટલે લગભગ કેટલું ઘટ્યું?
10 કિલો વજન.
10 કિલો ઘટી ગયું.
10.
10 કિલો ઘટી ગયું.
હા, 10 કિલો મારું વજન ઘટી ગયું છે.
બરાબર.
અને આ કરવાથી મને મારા શરીરમાં સ્ફૂર્તિ વધી.
સ્ફૂર્તિ વધી, હા, 100 ટકા.
બીજું કે મને ઊંધું પડીને સુવાની ટેવ છે પહેલેથી.
પહેલેથી.
તો શું થતું હતું કે ખાતો તો જેટલું બધું ને કે ઊંધું પડીને સુવા જાઉં કે પાછું ફેરવું તો બી પેલું વોમિટ થઈ જાય.
વોમિટિંગ.
રાતે કેટલી વાર એવું થાય કે સીધું મગજમાં જતું રહે, માથામાં જતું રહે, દબાઈ જાય તો.
બરાબર, પેટ દબાય એટલે.
આવું થતું.
પેટ દબાય.
જ્યારે એક વર્ષથી મને સુવામાં કોઈ તકલીફ અને ઊંઘ સારી આવે છે, કારણ કે મારું શરીર એકદમ સ્ફૂર્તિ હલકું થઈ ગયું.
તકલીફ નથી. હલકું થઈ ગયું. હવે જે તમારો જે ખાવાનો ટાઈમ ને કઈ રીતનો છે એ મારા દર્શકોને ટાઈમ આટલા વાગે ખાઉં છું, શું શું ખાઉં છું ને આ બધું એ કહી દો.
બરાબર. દર્શકોને મારી વિનંતી કે હું 8 કલાક જમું છું અને બાકીના 16 કલાક પાણી પીવું છું. તો એવું નથી કે 8 કલાક હું કરું છું એ જ 8 કલાક તમારે બધાએ કરવા જોઈએ.
કરવા જોઈએ.
મારો નિયમ છે બપોરના 12થી તે સાંજના 8 વાગ્યા સુધી હું ખાઉં છું.
ખાઉં છું.
કારણ કે હું સવારમાં ઘરેથી નીકળી જાઉં તો મારા કશું ઠેકાણા નથી હોતા ઘરે પાછા આવવાના. એટલે મેં એવો ટાઈમ રાખ્યો છે કે બપોર 12થી રાતના 8 વાગ્યા સુધી ખાવું પીવું.
બરાબર.
8 વાગ્યા પછી નહીં ખાવું, તે બીજે દિવસે 12 વાગ્યા સુધી.
બરાબર.
પરંતુ આમાં એવું છે કે તમે કોઈ બી 8 કલાક તમે પસંદ કરી શકો.
આપણી જાતે પસંદ કરવાના, આપણી અનુકૂળતા ના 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 હા, એટલે આપણો નોકરી ધંધો ને કામનું શેડ્યુલ હોય એ પ્રમાણે.
એવું નથી કે મેં 12થી 8 રાખ્યા છે તો બધાએ 12થી 8 જ રાખવા. અમનો શું થયું કે છેલ્લા એક મહિનામાં એવું થયું કે ઉનાળો આવ્યો, શરૂ થયો, દિવસ મોટો લાંબો થયો.
મોટો લાંબો થયો.
એટલે 8 વાગ્યા સુધી તું ઘરે જ નતો પહોંચી શકતો.
બરાબર.
કારણ કે પેલો સૂર્યનારાયણ લેટ મોડા ડૂબતા થયા ને એટલે ખબર જ નહીં પડે કે 8 વાગી એટલે ગયા મહિનામાં મારે 4-5 દિવસ ભૂખ્યું રહેવું પડ્યું.
8 વાગી ગયા. બરાબર.
કારણ કે મેં આ નિયમો
એટલે એટલે નિયમ એવો કે રાતના 8 વાગી જાય ઘડિયાળમાં અને જો ખાવાનું ચૂકી જઈએ તો પછી નહીં ખાવાનું.
પછી નહીં ખાવાનું.
આખી કડક નિયમ એટલે મન પર કંટ્રોલ હોવો જોઈએ.
મેં એવો કડક નિયમ રાખ્યો છે. હા, આટલા દિવસોમાં એક જ દિવસે મંદિરનો પ્રસાદ મેં ખાઈ લીધો હતો. એના સિવાય મેં ક્યારેય આ નિયમને તોડ્યો નથી.
એટલે એના ઉપર 8 ઉપર 5 મિનિટ થઈ જાય,
5 મિનિટ નહીં, એક સેકન્ડ બી મેં નહીં ચલાવી.
તોય બંધ ખાવાનું.
હા, તો બી બંધ. હા, અને આમાં તમારે નિયમનું સ્ટ્રીક રહેવું પડશે, કારણ કે થાય છે શું કે સવારમાં મારો ફૂલનો ધંધો, હું સવારમાં ફૂલ લઈને જાઉં, એટલે 16 લારી પર ફરું ફૂલ લઈને, એટલે મારી સામે બધા ચા પીતા હોય, મને ચાનો આગ્રહ કરે, કોફીનો આગ્રહ હવે અમારી ફૂલની લારી જોડે જ છે, તો એક લારી જોડે તો મેથીના ભજીયા, બટાકાના ભજીયા, મરચાના ભજીયા સવાર.
ચા પીતા હોય, કોફીનો આગ્રહ કરે. હા, અને પેલી સુગંધ આવતી હોય એટલે ખાવાનું થઈ જાય.
એ ટાઈમ પર તો એવું થાય, એ સેવસળની લારી છે, એટલે આપણી સામે બધા આપણા મિત્રો બી ખાતા હોય, કારણ કે સવારમાં આ બધું ખાવાની બધાને આદત હોય છે.
સુગંધ આવે એટલે ખાઈ જાય, ખાઈ લઈએ એમ. લારી છે. ખાતા હોય. હા, એટલે જીભને બરાબર, જીભને જીતવી બહુ કાઠી છે.
અને મને તો એવું લાગે છે કે આ જોઈ જોઈને જીવ બારીને જ મારું વજન ઘટી ગયું છે, કારણ કે બધા જે રીતે ખાતા હોય આપણા ગામમાં તો રાત્રે નવરાત્રીમાં શું છે કે ફરજિયાત ખાવા પીવા માટેની નવરાત્રી દસે દસ દિવસ, એટલે બધા માટે નાસ્તો બનાવવાનો, બધાને ખવડાવવાનો અને આપણે નહીં ખાવાનું.
ખાતા હોય એ રીતે. દસે દસ દિવસ, નાસ્તો. આપણે નહીં ખાવાનો.
ત્યારે એવો જીવ ભરે એવું થાય, બધા કે આપણને આજનો દિવસ ખાઈ લે, આજનો દિવસ લઈ લે.
હા, થોડુંક લઈ લો એમ, આજનો દિવસ સ્ટ્રીક રાખવો જ પડે, તો જ રિઝલ્ટ મળે, ના ના ના, શરીર માટે છે, ના રાખી, બરાબર.
પણ એ મેં નિયમ સ્ટ્રીક રાખ્યો છે, કારણ કે આ નિયમ મારા શરીર માટે, કોઈના માટે તો છે નહીં. આ પોતાના શરીર માટે છે. આમાં કોઈ બાંધછોડ નથી રાખી મેં. ઘરના બી મને સહકાર આપે છે કે મારા સમય દરમિયાન મને જમવાનું આપી દે છે, એટલે બીજો કોઈ ઇસ્યુ નથી.
હા, એટલે સવારે બપોરે 12 થી સાંજે 8 તમે ગમે તે ખાઈ શકો છો, ખાવ છો નાસ્તો, કોઈ પાબંદી નહીં, જે ખાવો.
8, હા, ગમે તે ગમે એમાં, હા, એમાં કશું જ, હા, ચીઝ, બટર, આ તે બધા તો મને વધારે ટેવ છે ખાવાની, સૌથી વધારે ઘી ખાવાની આદત છે, પણ એમાં કોઈ જ ચરી નથી.
બરાબર. હા, જરી નથી, બધું ખાવાનું, બધું ખાવાનું, તોય વજન ઘટ્યું.
હું ગમે તેટલું ચીઝ બટર વાળું, ઘી વાળું, હા, તોય વજન ઘટી ગયું છે.
બરાબર.
અને આ મારો પોતાનો દાખલો છે. તમે મારા મિત્ર મંડળમાં, તમે તો ગામના છો, તમે મારા પહેલા મારું શરીર પહેલા જોયેલું છે અને અત્યારે બી જોયું છે.
હા, એટલે બરાબર, હા, જોયેલું જ છે, જોયેલું જ છે, અત્યારે જોયું છે.
હા
હા, તો દર્શક મિત્રો જુઓ, નીરવભાઈની વાત તમે સાંભળી. પહેલા તો જીભને જીતવી પડશે તો જ વજન ઘટશે.
જી, હા,
તમારે ડાયટિંગ નથી કરવાનું, તમારે કસરત નથી કરવાની. જુઓ, એવાય સવારે 12 થી 8માં બધું જ ખાતા હતા, એમને ભાવતું ચીઝ, બટર, ઘી પણ ખાતા હોય, નાસ્તો પણ કરતા હોય, બધું. પણ જેવો સાંજે 8નો ટકોરો વાગે એટલે જમવાનું બંધ.
બસ.
અને બંધ એટલે સાહેબ એટલું સ્ટ્રીક કે બીજા દિવસે 12 વાગ્યા સુધી પાણી સિવાય ચા પણ નહીં, ચા પણ નહીં ને કશું જ નહીં, શરબત નહીં, એકલું પાણી.
નહીં, ચા પણ ચા નહીં, શરબત નહીં, લીંબુ પાણી બી નહીં લેતો હું.
16 કલાકનો જે ફાસ્ટિંગ કરે છે. હવે તમે કહેશો કે મનહરભાઈ એ બધું ખાય છે, ચીઝ, બટર, ઘી, ઘઉં બધુંય ખાય છે 8 કલાકમાં અને 16 કલાક પાણી સિવાય કશું નથી લેતા. તો આ વજન 10 કિલો ઘટ્યું કઈ રીતે? એનું સાયન્ટિફિક રીઝન તમને સમજાવું, બરાબર સમજી લેજો કે આપણા શરીરની અંદર જે એક્સ્ટ્રા જે ચરબી જમા થાય છે, એ ચરબી કઈ રીતે જમા થાય છે? તો આપણે શરીરને જે કેલેરીની જરૂર છે એના કરતાં વધારે કેલેરી લઈએ છીએ. બેઠાડું જીવન છે આપણું, આપણે પરસેવો નથી પાડતા, આપણે ખેતરમાં કામ નથી કરતા, મહેનત નથી કરતા, એટલે વધારાની જે કેલેરી છે આપણા પેટ ઉપર, આપણા જાંઘ ઉપર, આપણા હાથ ઉપર, આપણા છાતી ઉપર એ જમા થાય છે. ચરબી એટલે વન વપરાયેલી કેલેરી. હવે સમજો, 16 કલાકનું ફાસ્ટિંગ, એમાં શું થાય છે કે 8 વાગે રાત્રે જમવાનું બંધ કરી દીધું, એકલું પાણી જ લઈએ છીએ આપણે, પણ આપણા જે ઓર્ગન છે અંદર, ફેફસા છે, કિડની છે, લીવર છે, આ બધા ઓર્ગન જે છે એ ઓર્ગનને પોતાને ચાલુ રાખવા માટે કેલેરી કન્ઝ્યુમ કરવી પડે છે. એમને પણ કેલેરીની જરૂર છે, ઉર્જાની જરૂર છે. હવે સાંજે આપણે 8 વાગે ખાઈ લીધું, તો એ જે ખોરાક લીધો એ ખોરાક રાત્રે માની લો સવાર સુધી એ કેલેરી તમારી વપરાઈ જાય છે, અંદરના ઓર્ગન કેલેરી વાપરી નાખે છે, એટલે એક્સ્ટ્રા કેલેરી વધતી નથી. હવે સવારે ઉઠ્યા તમે ત્યારથી બપોરના 12 સુધી, કારણ કે રાત્રે તો તમે સ્લીપિંગ મોડમાં સૂઈ ગયા છો, એટલે માત્ર અંદરના ઓર્ગનને જ કેલેરીની જરૂર પડે છે. એટલે તમે 8 વાગે ખાધું છે એ કેલેરી એ અંદરના ઓર્ગન વાપરશે. પણ સવારે 8 વાગે તમે ઉઠો છો, ઉઠો છો એટલે બોડી એક્ટિવ મોડમાં આવે છે. તમે બ્રશ કરો છો, વોકિંગ કરવા જાઓ છો, જે કંઈ તમારું રૂટીનમાં કરતા હોય, નોકરી ધંધા પર જતા હોય, એટલે બોડીને અંદરના ઓર્ગનને જે કેલેરી જોઈએ છે એ તો જોવાની જ છે, જોઈશે જ એને. પણ એક્ટિવિટી તમારી ચાલુ થઈ જાય છે એટલે એક્સ્ટ્રા વધારાની કેલેરીની જરૂર પડે છે. અને તમે જમવાના છો 12 વાગે, ત્યાં સુધી શરીરને ખોરાક મળવાનો નથી. એટલે ઇન્ટરનલ ઓર્ગન ને રાતે જે કેલેરી જોઈએ એના કરતાં ઇન્ટરનલ ઓર્ગનને, તમારા શરીરને વધારે કેલેરીની જરૂર પડે છે. કેલેરી છે નહીં શરીરમાં, એટલે એ ઓર્ગન બધા તમારા શરીર ઉપર જે ચરબી જમા થઈ છે એ એક્સ્ટ્રા ફોર્સ કહેવાય એને. એક રિઝર્વ બેંકની અંદર કેવું કે આપણે ફિક્સ ડિપોઝિટ મૂકી હોય અને સંકટ સમયે કામ લાગે, એવી રીતે આ જે ચરબી છે જ્યારે ઓજરીમાં ખોરાક ના હોય, ખોરાક દ્વારા કેલેરી નથી મળતી, ત્યારે બધા જ ઓર્ગન જે છે એ આપણી ચરબી જે છે એ ચરબી એક પ્રકારની કેલેરી છે, ઉર્જા છે, શક્તિ છે, એનો ઉપયોગ કરે છે અને એમાંથી એ પોતાની કેલેરીને વાપરે છે ચરબીમાંથી. એટલે સ્વાભાવિક છે કે આપણી ચરબી એ એક્ટિવિટી સવારથી બપોર 12 વાગ્યા સુધી કરીએ છીએ, એની અંદર આપણા ઓર્ગન છે, આપણું શરીર જે છે એ અંદરની આપણી એક્સ્ટ્રા ચરબીનો ઉપયોગ કરે છે, જેનાથી આપણી ચરબી બળે છે અને ચરબી જેમ જેમ બળતી જાય એમ આપણું વજન ઓછું થતું જાય. કારણ કે ચરબી ક્યારે વધે કે તમે તમારી ઘંટી 24 કલાક ચાલુ રાખો. નીરવભાઈએ કહ્યું એમ કે રાતે 12 વાગે સૂઈ જાય તોય કાજુ બદામ ખાવાના, તો એમાં શું થશે કે તમે 2000 કેલેરીની જરૂર છે અને આખા દિવસમાં 4000 કેલેરી, સવારે ઉઠ્યા ત્યારથી ઘંટી ચાલુ, તે હોજે ઊંઘીએ તો સુધી ચાલુ, તો 4000 કેલેરી લીધી, જરૂર છે 2000ની. એટલે 2000 કેલેરી જે વધારાની લીધી એ આપણું લીવર એ કેલેરીને ચરબીમાં કન્વર્ટ કરે છે. લીવરનું કામ એ છે, વધારાની એક્સ્ટ્રા કેલેરી હોય એને ચરબીમાં કન્વર્ટ કરી અને જે તે શરીરની જગ્યા ઉપર એને સ્ટોર કરવી. એટલે લીવર શું કરશે કે 2000 વધારાની કેલેરી એને ચરબીમાં કન્વર્ટ કરી અને પછી આપણા છાત, પેટ ઉપર, જાંઘ ઉપર, શરીરની બધી જે જગ્યાઓ છે જ્યાં ચરબી વધે છે ત્યાં ચરબી વધશે અને એ રીતે વજન આપણું વધતું જશે. એક્સ્ટ્રા ચરબી જે વધેલી છે શરીર ઉપર એને વાપરવાનો સમય નીરવભાઈએ જે કહ્યું કે ફાસ્ટિંગ, જે ઇન્ટરમીડિયેટ ફાસ્ટિંગ, જે 16 કલાકનો ઉપવાસ છે, એ કરવાથી વધારાની ચરબી બળવાની ચાલુ થઈ જાય છે. અને આની પાછળ આ જ જે ફિઝિકલ સાયન્સ છે, એ ફિઝિકલ સાયન્સથી એમનું બધું ખાવા છતાં, 8 કલાકમાં બધું ખાય છે છતાં પણ એમને 10 કિલો વજન ઘટાડ્યું છે. તો અમારા દર્શકોને તમે મેસેજ આપો, તમારો અનુભવ એ જણાવો, તો બીજા મારા હજારો દર્શકો આવા પ્રોબ્લેમવાળા છે તો એ પણ આ ચાલુ કરી દે. તમને કેવો અનુભવ થાય છે અત્યારે?
100% આ મનહર કાકાએ જે રીતે વાત કરી કે વધારાની ચરબી, શરૂઆત મેં જ્યારે કરી 8 કલાકની અને 16 કલાક ઉપવાસની, ત્યારે થોડા 2-3 મહિના સુધી મને પોતાને ફરક નહોતો લાગતો. પણ એમને કહ્યું એમ કે જ્યારે હું સવારમાં ઉઠું અને ઘરેથી નીકળું, પછી મને 8-9 વાગે શું થાય કે અહીંયા ગાડી પેલું અંદરથી કશું જમ્સ ખાતા હોય, જે જે જગ્યાએ ચરબી છે, પેટની ચરબી, ત્યાં જમ્સ ખાતા હોય એવું મને અહેસાસ થતો એટલે એ વધારાની એ ચરબી મારી બળતી હતી.
હા, એવું લાગતું છે. એવું લાગે, અહેસાસ થતો હતો, હા. એ ચરબી બળતી હતી તમારી. બળતી હતી.
અને આ જે ઉપવાસના કારણે અત્યારે મારા શરીરમાં મને જે સ્ફૂર્તિ મળી છે, ધારો કે તમે મારા મિત્રો મને એવું કહે કે તું લા સવારમાં 6 વાગ્યાનું ઉઠું છું, રાત્રે કેટલા વાગે સૂવું છું, તને કશું થાક નથી લાગતો એમ. પરંતુ મને આ આ ફાસ્ટિંગ ચાલુ કર્યા પછી મારા શરીરમાં સ્ફૂર્તિ, એક નવી જ ઉર્જા પેદા થઈ એવું લાગે છે.
લાગે છે.
જેના કારણે મને ઊંઘ બી સારી આવે છે, શરીરમાં થાક નથી. મારો કમરનો દુખાવો તો ક્યાં ગયો એ જ ખબર નથી.
નથી.
હવે કમરનો દુખાવો જે આ ઉંમરે મને ઓપરેશન કરવું પડ્યું, મને એવું લાગ્યું કે કદાચ આનો અભ્યાસ મને વહેલા થયો હોત તો મારે ઓપરેશન ના
ના કરાયું. આ બરાબર છે.
એટલે જેને કમરનો પ્રોબ્લેમ છે, હું એ બધાને કહું છું, કારણ કે એનું શું દુઃખ છે મને ખબર છે. મેં 5 વર્ષ દુઃખ સહન કર્યું છે. તો જેને કમરનો પ્રોબ્લેમ છે અને શરીર જેનું વધારે છે, જેના શરીરમાં ચરબી વધારે છે, એને તો હું નમ્ર વિનંતી કરું છું કે તમે પોતાના શરીર માટે જ, પોતાના જીવન માટે જ આનો શરૂઆત કરવાની છે. તો તમે બધા પણ 8 કલાકનું જમવાનું જમી અને 16 કલાકનો ઉપવાસ કરો અને પોતાના જીવનને સુખી બનાવો, એવી આપ સૌને મારી વિનંતી છે.
વિનંતી. નીરવભાઈ, અમારા દર્શકો માટે તમે કિંમતી સમય કાઢ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.